સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. સર્વે નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. વચનામૃત બાવી, ગઢડા અંત્યમનો, સખી સખાના ભાવનો, કુદ્રષ્ટિના કર્યાનો. સંવત અઢારસો ચોર્યાસીના ભાદરવા વદી ચોથને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમણે દ્વાર ઓરડાની ઓસરીએ બિરાજમાન હતા અને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા અને પાગને વિશે ધોળા પુષ્પના તોરા ઝૂકી રહ્યા હતા અને કંઠને વિશે ધોળા પુષ્પના હાર બિરાજમાન હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી ને પરમહંસ ધુગડ સરોદા લઈને પોતાની આગળ વિષ્ણુપદ ગાવતા હતા. તે સમયમાં શ્રીજી મહારાજ અંતર્મુખ દ્રષ્ટિ કરીને બિરાજમાન હતા. પછી શ્રીજી મહારાજ એમ બોલ્યા છે, જે પ્રેમલક્ષણા ભક્તિએ યુક્ત આ કીર્તનને વિશે હરિજનનું અંગ કહ્યું છે, એવું તો ઝીણાભાઈનું અંગ છે તથા પર્વતભાઈને મૂળજીના પણ એવા અંગ હતા, માટે અમે અંતર્મનમુખી દ્રષ્ટિ કરીને વિચારતા હતા અને બીજા પણ સત્સંગમાં એવા અંગવાળા હશે. અને જેને પ્રેમલક્ષણા ભક્તિનું અંગ આવે તેને પંચ વિષયનો વિશે પ્રીતિ ટળી જાય છે અને આત્મનિષ્ઠા રાખ્યા વિનાની જ રહે છે. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, નરસિંહ મહેતા તો સખી ભાવે શ્રી કૃષ્ણ ભગવાનને ભજતા ને કેટલાક નારદાદિક ભગવાનના ભક્ત છે, તે તો દાસ ભાવે કરીને ભગવાનને ભજે છે. એ બે પ્રકારના ભક્તમાં કેની ભક્તિ શ્રેષ્ઠ જાણવી? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, નરસિંહ મહેતા, ગોપીઓ ને નારદ સનકાદિક એમની ભક્તિમાં બે પ્રકાર નથી, એ તો એક પ્રકાર જ છે. અને દેહ તો પુરુષનો ને સ્ત્રીનો બે માયિક છે ને નાશવંત છે અને ભજનનો કરનારો જે જીવાત્મા તે પુરુષ પણ નથી ને સ્ત્રી પણ નથી, એ તો સત્તા માત્ર ચૈતન્ય છે. તે દેહ મૂકીને ભગવાનના ધામમાં જાય છે ત્યારે જેવી ભગવાનની મરજી હોય તેવો તેનો આકાર બંધાય છે, અથવા એ ભક્તને જેવો સેવાનો અવકાશ આવે તેવો આકાર ધરીને ભગવાનની સેવા કરે. અને જે ભગવાનનો ભક્ત હોય તેને જેમ ભગવાનમાં પ્રીતિ હોય તેમ જો ધન સ્ત્રી આદિ પદાર્થમાં પ્રીતિ થઈ જાય તો એ ભગવાનનો દ્રઢ ભક્ત કહેવાય નહીં. અને પરમેશ્વરનો ભક્ત થઈને ભક્તિ કરતા થકા જે પાપ કરે છે ને સત્સંગમાં જ ફુવારાના બાંધે છે, કુવાસના બાંધે છે તે પાપ તો એને વજલેપ થાય છે. અને કુસંગમાં જઈને પરસ્ત્રીનો સંગ કરે તે થકી પણ સત્સંગમાં ભગવાનના ભક્ત ઉપર કુદૃષ્ટિએ જોવાયું હોય તો તેનું બધું પાપ છે. માટે જેને ભગવાનમાં દ્રઢ પ્રીતિ કરવી હોય તેની તો કોઈ જાતનું પાપ પોતાની બુદ્ધિમાં રહેવા દેવું નહીં. શા માટે જે સત્સંગી હરિજન છે તે તો જેવા પોતાના મા બેન કે દીકરી હોય તેવા છે. અને આ સંસારને વિશે અતિશય જે પાપી હોય તે પોતાના ગોત્રની સ્ત્રીઓને વિશે કુદૃષ્ટિ રાખે છે. માટે જે હરિજનને વિશે કુદૃષ્ટિ રાખે તે અતિશય પાપી છે ને તેનો કોઈ કાળે છૂટકો થાય નહીં. માટે જેને રસિક ભક્ત થવું હોય તેને આવી જાતનું પાપ તેનો ત્યાગ કરીને પછી રસિક ભક્ત થવું. અને સર્વે પાપમાંથી મોટું પાપ એ છે જે ભગવાનને ભગવાનના ભક્તને વિશે દોષ બુદ્ધિ થાય ને તે દોષ બુદ્ધિએ કરીને ભગવાનને ભક્તના ભક્ત સંગાથે વૈર બંધાઈ જાય. માટે કોટી ગૌહત્યા કરી હોય તથા મધ માંસનું ભક્ષણ કર્યું હોય તથા અસંખ્ય ગૃહસ્ત્રીનો સંગ કર્યો હોય ને તે પાપ થકી તો કોઈ કાળે છૂટકો થાય, પણ ભગવાનને ભગવાનના ભક્તનો જે દ્રોહી હોય તેનો તો કોઈ કાળે પાપ થકી છૂટકો ન થાય. અને તે પુરુષ હોય તો રાક્ષસ થઈ જાય છે ને સ્ત્રી હોય તે રાક્ષસી થઈ જાય. પછી તે કોઈ જન્મમાં અસુર મટીને ભગવાનનો ભક્ત થતો નથી. અને જેણે ભગવાનની ભક્તનો દ્રોહ આદર્યો હોય ને પરિપક્વ દ્રોહ બુદ્ધિ થઈ હોય તેની તો કોઈ યોગે કરીને જાણે છે. ભગવાનને ભગવાનના ભક્તનો મેં દ્રોહ કર્યો એ મોટું પાપ કર્યું, માટે હું તો અતિશય નીચ છું. અને ભગવાનને ભગવાનના ભક્ત તે તો બહુ મોટા છે. એવી રીતે જે ભગવાનનો અને ભગવાનના ભક્તનો ગુણ લે અને પોતાને વિશે દોષ જુએ તો ગમે તેવા મોટા પાપ કર્યા હોય તો પણ તે નાશ પામે છે. અને ભગવાન પોતાના ભક્તના દ્રોહ ના કરનારા ઉપર જેવા કુરાજી થાય છે ને દુખાય છે તેવા કોઈ પાપે કરીને દુખાતા નથી. અને જ્યારે વૈકુંઠ લોકમાં જય વિજયે સનકાદિકનું અપમાન કર્યું ત્યારે ભગવાન તત્કાળ સનકાદિક પાસે આવ્યા અને સનકાદિક પ્રત્યે એમ બોલ્યા જે તમારા જેવા સાધુ છે તેનો જ દ્રોહ કરે તે તો મારા શત્રુ છે, માટે તમે જય વિજયને શાપ દીધો એ બહુ સારું કર્યું. અને તમારા જેવા ભગવત બ્રાહ્મણ તેનો તો જો મારો હાથ દ્રોહ કરે તો તે હાથને પણ હું કાપી નાખું, તો બીજાની શી વાત કહેવી? એવી રીતે વૈકુંઠનાથ ભગવાન સનકાદિક પ્રત્યે બોલ્યા.
ને જય વિજયના હતા તે ભગવદીના અપરાધરૂપી જે પાપ તેણે કરીને દૈત્ય થયા. એવી રીતે જેણે ભગવાનના ભક્તનો દ્રોહ કર્યો છે તે સર્વે મોટી પદવીમાંથી પડી ગયા છે ને શાસ્ત્રમાં વાત પ્રસિદ્ધ છે. માટે જેને પોતાનું રૂડી વિસરવું તેણે ભગવાનના ભક્તનો દ્રોહ કરવો નહીં. ને જો જાણે અજાણે કોઈક દ્રોહ થઈ ગયો હોય તો પગે લાગી સ્તુતિ કરીને જેમ તે રાજી થાય તેમ કરવું. ઇતિ Vachnamrut Gaghada antay Nu બાવીસ જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. વચનામૃત ત્રેવીસ માનસી પૂજાનો. સંવત અઢારસો પંચ્યાસીના આસો સુદી પૂનમને દિવસ રાત્રિને સમયે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં પોતાના ઉતારાને વિશે ફળિયાની વચ્ચે ઢોલિયો ઢળાવીને તે ઉપર બિરાજમાન હતા અને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ કૃપા કરીને સર્વ હરિજન પ્રત્યે બોલ્યા છે, જે ભગવાનનો ભક્ત હોય તે નિત્ય ભગવાનની માનસી પૂજા કરે ને માનસી પૂજા કરવાની એમ વિહિત છે જે ઉનાળો, શિયાળો ને ચોમાસું એ ત્રણ ઋતુને વિશે નોખી નોખી માનસી પૂજા કરવી. તેમાં ઉનાળાના ચાર મહિના સુધી તો એમ પૂજા કરવી જે સારું ટાઢું સુગંધીમાન પવિત્ર જળ હોય તેણે કરીને ભગવાનને પ્રથમ નવરાવવા ને પછી ધોયેલો ધોળો ખેસ સુંદર ઝીણો ને ઘાટો હોય તે પહેરવા આપવો અને પછી સુંદર આસન ઉપર બિરાજમાન એવા જે ભગવાન તેના અંગ અંગે વિશે સુંદર મળિયાગર ચંદન ઘસીને વાટક્યામાં ઉતારી રાખ્યું હોય તે મહારાજને ઘસવું. મહારાજને સરસવવું. તે પ્રથમ તો લલાટને વિશે સરસીને લલાટને સારી પેઠે નીરખવું તથા હાથને વિશે સરસીને હાથને સારી પેઠે નીરખવા તથા હૃદય, ઉદર, સાથળ, પિંડીને આદિક જે અંગ તેને વિશે તે ચંદનનું લેપન કરી કરીને તે તે અંગને નીરખવા તથા ચરણારવિંદની ઉપર તે તળે સુંદર કુમકુમ ચોપડવું ને તે ચરણારવિંદને નીરખવા. પછી મોગરા, ચમેલી, ગુલાબ, ચંપો એ આદિક જે સુગંધીમાન પુષ્પ તેના હાર તથા કંકણ, બાજુબંધ, ટોપી એ આદિક જે આભૂષણ તે તે પૂછવા પુષ્પના પહેરાવવા અને મોગરાના પુષ્પ જેવું ધોળું ને ઝીણું ને બહુ ભારે નહીં એવું વસ્ત્ર મસ્તકને વિશે ધરાવવું તથા ધોળી ઝીણી ને હલકી એવી જે સુંદર પછેડી તે ઓઢાડવી. પછી તે ભગવાનને મળવું. તે એક વાર મળવું, બે વાર મળવું, જેવું પોતાને હેત ઉપજે તેમ મળવું તથા ભગવાનના ચરણારવિંદ પોતાની છાતીમાં લેવા તથા મસ્તક ઉપર ધારવા અને તે મળવે કરીને જ ભગવાનના અંગનું ચંદન પોતાના અંગમાં વળગે તથા ભગવાનના ચરણારવિંદને પોતાની છાતીમાં અને મસ્તક ઉપર ધાર્યા હોય તેણે કરીને કુમકુમ વળગે તથા પુષ્પના હારના સિંદન ઇત્યાદિક જે જે પોતાના અંગમાં વળગે તેને ધારવું. કહેતા એમ જાણવું જે ભગવાનનું પ્રસાદીનું ચંદન, કુમકુમ ને હાર તે મારા અંગમાં અડ્યા છે. અને શિયાળાના ચાર મહિના સુધી તો એમ પૂજા કરવી જે પ્રથમ તો ભગવાનને ઊને જળે કરીને નવરાવવા ને પછી ધોળો ખેસ પહેરાવા આપવો ને પછી ઢોલિયા પર મખમલનું ગાદલું પાથરીને તે ઉપર ધોળો ઓસાડ ઓસાડીને તે ઉપર ભગવાનને બિરાજમાન કરવા. અને પછી સુરવાળ પહેરાવવો તથા ડગલી પહેરાવવી તથા સોનારી તારવાળો ભારે કસુંબી રેટો મસ્તકે બંધાવવો તથા કેડે ભારે રેટો બંધાવવો તથા ખંભે ભારે રેટો ધરાવવો તથા હીરા મોતી સુવર્ણ લાલના જે ભાત ભાતના ઘરેણાં તે અંગ અંગને વિશે ધરાવવા તથા મોતીની માળા પહેરાવી અને વસ્ત્ર પહેરાવીને તથા આભૂષણ પહેરાવીને ભગવાનના જે તે અંગ તેને સારી પેઠે નિરખવા. અને ભગવાનના લલાટને વિશે કુમકુમનો ચાંદલો કરવો. અને ચોમાસાના ચાર મહિના સુધી એમ પૂજા કરવી જે જાણીએ ભગવાન કોઈ ગામથી આવ્યા ને ધોળા વસ્ત્ર સર્વે પલળી ગયા છે અથવા નદીએ પરમહંસે સહિત નાહવા પધાર્યા હતા ત્યારે પલાળીને આવ્યા છે. પલળીને આવ્યા છે. પછી તે પલળેલા જે વસ્ત્ર તેને ઉતારીને સર્વ કસુંબલ વસ્ત્ર પહેરવા આપવા અને લલાટને વિશે પીળું જે કેસર ચંદન તેનું લેપન કરવું. અને ઉનાળો હોય ત્યારે સોગાન જાગ્યામાં તથા ફૂલવાડીમાં ભગવાન બિરાજમાન છે એવી રીતે ભગવાનને ધારવા. અને શિયાળો ને ચોમાસું હોય ત્યારે કોઈક સારી મેડીને પર ભગવાન બિરાજમાન છે અથવા ઘરને માયલી કોરે બિરાજમાન છે એવી રીતે ભગવાનને ધારવા. અને ભગવાનને જમવા કઈ વસ્તુ આપવી તો જે ભક્ષ્ય ભોજન લેક્ષ્ય સ્વસ્ય પોતાના મનમાં ખાવાને ગમતા હોય તેવા ભગવાનને અર્થે ચીતવવા અને તેવા ભગવાનને ન ભાવતા હોય તો પણ પોતાને ગમતા જ ભોજન ભગવાનને જમવા આપવા. ભગવાનને અર્થે ચીતવવા. અને બીજા જે ધૂપ દીપ આરતી આદિક ઉપચાર તે યથાયોગ્ય ભગવાનને અર્પણ કરવા. એવી રીતે ત્રણેય ઋતુમાં ભિન્ન ભિન્ન પૂજા કરે તો તે ભક્તને ભગવાનને વિશે હેતની વૃદ્ધિ થાય છે ને તેના જીવને બહુ સમાસ થાય છે. માટે જેણે આ વાત સાંભળી છે તે રાખજો ને નિત્ય આવી રીતે ભગવાનની માનસી પૂજા કરજો ને આવી રીતે વાત અમે કોઈ દિવસ કરી નથી. અને વળી શ્રીજી મહારાજે એક બીજી વાત કરી છે, જ્યારે ભગવાનને ભગવાનના ભક્ત તે પોતાની ઉપર રાજી થાય ત્યારે તે ભક્તને એમ વિચારવું છે, મારા મોટા ભાગ જે મારી ઉપર ભગવાનને ભગવાનના ભક્ત રાજી થયા. અને શિક્ષાને અર્થ ભગવાનને ભગવાનના ભક્ત પોતાને વઢે ત્યારે પણ એમ વિચારવું જે મારા મોટા ભાગ જે મને ભગવાનને ભગવાનના ભક્ત વઢ્યા.
જેણે કરીને મારામાં અવગુણ હશે તે જશે. એવી રીતે વઢે તો પણ રાજી થવું, પણ વઢે ત્યારે મનમાં શોક ન કરવો ને કસવાવું નહીં ને પોતાના જીવને અતિ પાપી ન માનવો, રાજી રહેવું. આ વાત પણ રાખ્યા જેવી છે. ઇતિ Vachnamrut Gaghada antay Nu ત્રેવીસ જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સૌને મારા ઝાઝાથી જય સ્વામિનારાયણ.